kheralu સિવિલનું ટેન્ડર પાસ થતા ધારાસભ્યના હસ્તે કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો. આજરોજ તારીખ 10 ફેબ્રુઆરી 2024ના સવારે 10 કલાકે ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીના હસ્તે પૂજન કરી સિવિલ મકાનના કાર્યનો આરંભ કરવામાં આવ્યો હતો. સિવિલ મકાન બનાવવા 5.60 કરોડનું ટેન્ડર મંજૂર થતા આગામી એક વર્ષમાં કાર્ય પૂરું કરી દેવા માટે ધારાસભ્યએ કોન્ટ્રાક્ટરને સૂચના આપી હતી. આ કાર્યક્રમમાં ધારાસભ્યની સાથે પરથીભાઈ ચૌધરી, વીડી દેસાઈ, એમડી ચૌધરી, પવન ચૌધરી સહિત સિવિલ સ્ટાફ જોડાયો હતો અને ધારાસભ્યએ આ વિશે માહિતી પણ આપી હતી.
આજે સામૂહિક આરોગ્ય કેન્દ્રનું જે ભૂમિપૂજન કરવામાં આવ્યું, કેટલું બજેટ ફાળવવામાં આવ્યું છે અને કેટલા સમય સુધીમાં આ કાર્ય પૂર્ણ થશે?
ખેરાલુ વિધાનસભાની અંદર આવેલ ખેરાલુનું સામૂહિક આરોગ્ય કેન્દ્ર ઘણા સમયથી જર્જરિત થયું હતું. એના નવું નવીન બનાવવા માટે સરકારમાં રજૂઆત હતી. ટેન્ડર પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે અને આ સામૂહિક આરોગ્ય કેન્દ્ર જે જર્જરિત છે એને તોડી નાખી એ જગ્યાએ નવું બનાવવાનું પ્લાનિંગ થઈ ગયું છે. ટેન્ડર પડી ગયું છે, કોન્ટ્રાક્ટરને એજન્સી આપી ગઈ છે. આ કામ 5 કરોડને 69 લાખનું ટોટલ થશે અને આગામી 12 માસની અંદર આ કામ પૂર્ણ કરી ખેરાલુ વિધાનસભા વિસ્તારને નવીન બિલ્ડિંગ મળી જશે. હું મારા વિસ્તારના તમામ નાગરિકોને, લોકોને સુખાકારી માટે આ સરસ સુવિધા મળે એ માટે જલ્દી પૂર્ણ થાય માટે મા અંબાને પ્રાર્થના કરું છું કે કામ સત્વરે પૂર્ણ કરાય.
સાહેબ, છેલ્લા ઘણા સમયથી અહીં જે સારવાર મળવી જોઈએ એ મળતી નહીં, એ દિશામાં આપ શું કાર્યવાહી કરશો?
સારવાર મારે ચર્ચા થઈ, સારવારમાં વ્યવસ્થા કરેલી છે, મળે છે અને કઈ વિશેષ જરૂર પડે તો વડનગર અહીંથી 10 કિલોમીટર દૂર છે, તો મોટી સિવિલ હોસ્પિટલ છે, એટલે એ દ્વારા પણ અહીંયા સુવિધા મળી રહે છે.